નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ દ્વારા નોટિસ આપ્યા વગર સવારના 5 વાગે કંડલા બનામ ક્રીક, જે અંદાજિત 100 જૂનો વિસ્તાર છે, આજે ઉદ્યોગકારો ઇશારે કંડલા દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને પોલીસ તંત્ર મોટા કાફલા દ્વારા ઝૂંપડા તોડીને ગરીબ માછીમારોને બેઘર કરી દેવામાં આવ્યા, જે કંડલા પોર્ટ માટે આજે એક કાળો દિવસ સમાન છે. એસડીપીઆઈ પ્રમુખ રોશનઅલી સાંધાણી. કંડલા દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની હજારો એકર જમીનમાં દબાણો કરી ગેરકાયદેસર રીતે વ્હાઇટ સોનો, મીઠું પકવતા માફિયાઓ સામે કંડલા ચેરમેન અને દબાણ શાખાના અધિકારીઓ ચૂપ કેમ રહે છે? કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમની સીબીઆઈ દ્વારા તપાસ કરાવે. કંડલા દીનદયાલ પોર્ટને આજે 60 વર્ષ થયા છે, જ્યારે કંડલા બંદર વિસ્તારમાં અંદાજિત 100 વર્ષથી વધારે ત્યાંના માછીમારો રહે છે અને માછીમારી કરી રહ્યા છે, પરંતુ કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા આ લોકોને કોઈ દિવસ પણ સીએસઆર ફંડમાંથી કોઈ મદદ કરવામાં આવી નથી અને કોઈ માછીમાર લોકોને ત્યાં પાકા મકાનો બનાવી આપવામાં આવ્યા નથી. વર્ષો જૂના વિસ્તારમાં બનેલા કાચા ઝૂંપડાઓને ઉદ્યોગકારોના ઇશારે તોડી પાડવામાં આવે છે, જે સંવિધાનિક રીતે ગેરકાનૂની છે. દેશમાં કોઈ પણ પ્રકારના દબાણો હટાવવાના છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા ત્રણ વાર નોટિસો આપવામાં આવતી હોય છે, પરંતુ કંડલા પોર્ટ દબાણ શાખાના અધિકારીઓ દ્વારા બના ક્રીક વિસ્તારને કોઈ નોટિસ આપવામાં આવી નથી અને વહેલી સવારે 5 વાગ્યા વાગે ગેરકાનૂની રીતે ગરીબ લોકોના ઘરોને તોડી નાખવામાં આવ્યા છે. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને વહીવટી તંત્ર સીએસઆર ફંડમાંથી ગરીબ પરિવારો માટે તત્કાલિક ધોરણે રહેણાંક અને જમણવાર માટે વ્યવસ્થા કરી આપે અને માછીમારોને યોગ્ય જગ્યા માછીમારી માટે પણ વ્યવસ્થા કરી આપવામાં આવે એવી અમારી માંગ છે. રોશનઅલી સાંધાણી, પ્રમુખ, Social Democratic Party of India.
Kandla port વિસ્તારમાં જે અહીંયા બન્ના એરિયામાં જે ગેરકાયદેસર દબાણ હતા, જેમાં જે રહેવાસી લોકો ઝૂંપડા બનાવીને રહેતા હતા અને એના દ્વારા જે ઓવરઓલ રાષ્ટ્રીય સુરક્ષા, કોસ્ટલ સિક્યોરિટી અને પોર્ટની સિક્યોરિટીમાં જે એક ખાસ વસ્તુ હતી, એ બાબતને ધ્યાને રાખીને દબાણો દૂર કરવામાં આવેલ છે. અને આ અહીંયા પોર્ટ વિસ્તારમાં જે ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અલગ અલગ ગેરકાયદેસર ગતિવિધિઓમાં જોડાયેલા લોકો પણ ઘણા બધા આમાં રહેતા હતા. એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને જે છે બંના વિસ્તારના દબાણને દૂર કરવામાં આવ્યા છે, જેમાં કંડલા પોર્ટ અને કચ્છ પોલીસ દ્વારા જે છે એ દબાણ દૂર કરવામાં આવ્યા છે.
જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે આજે અમે કંડલા વિસ્તારના બન્ના વિસ્તારમાં જે આવ્યા છીએ, જે કહેવા જઈએ તો આજે અહીંયા 10 પેઢીઓથી માછીમાર ભાઈઓ રહેતા હતા.
એને વગર નોટિસે, વગર જાણ કરે આજે પરોઢના 5 વાગે, એક તો કહેવા જઈએ તો આ સંવિધાનના વિરુદ્ધ છે, અહીંયા તો આ સંવિધાનના વિરુદ્ધ છે. કોઈ પણ માણસ ઘરમાં સૂતા હોય એ ટાઈમે એના ઘર ઉપર જેસીબીઓ લઈ, ઇટાજીઓ લઈને આપણે પહોંચી જતા અહીંયા ને એ લોકો જે ગરીબ લોકો, એનો અસ્તળ જ માછીમારનો દરિયા કાંઠો છે. જ્યાં અહીંયા કંડલા પોર્ટને 60 વર્ષ થયા છે, પણ આ લોકોને અત્યારે કહેવા જઈએ તો 100 વર્ષ થયા છે. એ 100 વર્ષથી અહીંયા રહેતા માછીમાર ભાઈઓને હસ્તાંતર કરવા માટે કોઈ જગ્યા આપવા વગર, કોઈ એ લોકોને નોટિસ કે જાણ કર્યા વગર પોલીસના મોટા કાફલાથી, એક આપણે કહેવા જઈએ કે મોટો બંદોબસ્ત છે, એ એક માણસમાં એક ભયનો જે માહોલ બને કે પબ્લિક સાથે કોઈ પણ એ અધિકારીઓ વાતચીત કરવા પણ તૈયાર નહોતા. ડાયરેક્ટલી તમે જોઈ શકો છો, એનો માલ સામાન અંદર પડ્યો છે. એવી પરિસ્થિતિમાં એ લોકોના ઘર વખરીને તોડી નાખવામાં આવ્યું છે. હકીકત કહેવા જઈએ તો શું આ સંવિધાનિક, આ કોઈ કાયદો છે? આ કોઈ લડત છે તમારી કે તમે એક નોટિસ આપો, બે નોટિસ આપો, ત્રણ નોટિસ આપો, ત્યારબાદ એની કાર્યવાહી થાય? તે પણ અહીંયા દબાણ કહેવા જતા હોય તો કોઈ પણ પાકા બાંધકામ નથી કે એને દબાણ કહેવા જાય. અહીંયા કોઈ બિઝનેસ કરવામાં નથી આવતો. જ્યારે કંડલા પોર્ટના 1.5 લાખ એકર જમીન છે, મારા સૂચન પ્રમાણે, મારી અભિપ્રાય પ્રમાણે, મારા જાણ પ્રમાણે એની આજુબાજુ જે જમીન છે એના ઉપર લગભગ 50,000 એકર જમીન ઉપર દબાણ છે. તો એ દબાણ શાખાના કંડલા પોર્ટના અધિકારીઓને કેમ એ નથી દેખાતો? ફક્ત ને ફક્ત આ ગરીબ માણસોના જે ફક્ત અહીંયા પોતે ઝૂંપડા બનાવીને બેઠા છે એ એને દબાણ દેખાઈ રહ્યા છે. આ તમે સાહેબ કેના ઇશારે કામ કરી રહ્યા છો? કોઈ કંપનીઓ વાળાને ઇશારે કામ કરી રહ્યા છો કે એની ટેબલ નીચેથી પૈસા લઈને આના નીચે કામ કરી રહ્યા છો? તમને કેનો ઓર્ડર છે? હર એક અધિકારી એ કહેવા માંગો છો તમે કે અમને ઉપરથી ઓર્ડર છે, તો કેનો ઓર્ડર છે? તમે, હું અત્યારે મીડિયા માધ્યમથી પૂછવા માંગુ છું, હું કલેક્ટર સાહેબને પણ પૂછવા માંગુ છું અને ચેરમેન સાહેબને પણ પૂછવા માંગુ છું કે આ તમારા દબાણ શાખાના અધિકારીઓને કોણે ઓર્ડર આપ્યો છે? આ જો કે હકીકતી આવી રીતે બુલડોઝર ચલાવી ને ગરીબ લોકોના જો અગર એવી રીતે ઝૂંપડા ભગાડવામાં આવતા હશે તો આવનારા દિવસોમાં સાહેબ તમારા સામે હાઈકોર્ટની તો લડત થશે જ, પણ તે જે તમે બે નંબરના જે ધંધા કરી રહ્યા છે અહીંયા મીઠા ઉદ્યોગોના, જેને કહેવાય વ્હાઇટ સોનો પકાવી રહ્યા છે, જે પોતાની માલિકીની કોઈ જમીન નથી, એના ઉપર કંડલા પોર્ટની દબાણની જમીન ઉપર જે 50,000 એકર ઉપર, તો ઈ તમે શું કરવા એને ખાલી નથી કરાવી રહ્યા? એનામાં તમને શું લાલચ છે? શું તમને ઈ નીચે ટેબલ નીચેથી કાંઈ આપે છે? ને અગર ઈ નથી આપતા તો એને ખાલી કરાવવામાં કોની તમને શરમ છે? અગર આ તમને આ ગરીબ માણસોની એના બચ્ચાઓની હાય જ ખાવી છે, તો આવનારા દિવસોમાં તમારો પરિવાર પણ ઈ જોઈ લેશે કે તો કેનો ઓર્ડર છે. તમે, હું અત્યારે મીડિયા માધ્યમથી પૂછવા માંગુ છું, હું કલેક્ટર સાહેબને પણ પૂછવા માંગુ છું અને ચેરમેન સાહેબને પણ પૂછવા માંગુ છું કે આ તમારા દબાણ શાખાના અધિકારીઓને કોણે ઓર્ડર આપ્યો છે? આ જો કે હકીકતી આવી રીતે બુલડોઝર ચલાવી ને ગરીબ લોકોના જો અગર એવી રીતે ઝૂંપડા ભગાડવામાં આવતા હશે, તો આવનારા દિવસોમાં સાહેબ, તમારા સામે હાઈકોર્ટની તો લડત થશે, પણ તે જે તમે બે નંબરના જે ધંધા કરી રહ્યા છે અહીંયા મીઠા ઉદ્યોગોના, જેને કહેવાય વ્હાઇટ સોનો પકાવી રહ્યા છે, જે પોતાની માલિકીની કોઈ જમીન નથી, એના ઉપર કંડલા પોર્ટની દબાણની જમીન ઉપર જે 50,000 એકર ઉપર, તો ઈ તમે શું કરવા એને ખાલી નથી કરાવી રહ્યા? એનામાં તમને શું લાલચ છે? શું તમને ઈ નીચે ટેબલ નીચેથી કાંઈ આપે છે? ને અગર ઈ નથી આપતા તો એને ખાલી કરાવવામાં કોની તમને શરમ છે? અગર આ તમને આ ગરીબ માણસોની, એના બચ્ચાઓની હાય જ ખાવી છે, તો આવનારા દિવસોમાં તમારો પરિવાર પણ ઈ જોઈ લેશે કે આનો ભોગ બને છે કે નથી બનતો. તમારો એક આશિયાનો કોઈ ફગાડવામાં આવે તો તમને ખબર પડે, આ તો એ લોકોનો જિંદગીભરનો છે. અહીંયા ઈ કમાય છે, દિવસ રાત દરિયામાં ખેડ કરે છે. એ ખેતી સાચી છે. તમે કહેવા જાઓ, બે જ ખેડૂતો છે, પણ જે આપણે ધરતી ખેડૂત છે, બીજા સાગર ખેડૂત છે. આ વાવાઝોડામાં અનેક વખત નુકસાન થયા છે, તેમાં કંડલા પોર્ટે પણ કોઈ મદદ નથી કરી. સીએસઆર ફંડનો ઉચ્ચ અધિકારીઓ સુધી એ ફંડનો ઉપયોગ થાય છે, દિલ્હી સુધી થાય છે, મુંબઈ સુધી થાય છે, ગુજરાત સુધી થાય છે, પણ અહીંયા જે બેઠા છે મચ્છીમારો, એ લોકોને એક રૂપિયાનો પણ કોઈ ફંડ આપવામાં નથી આવતો. ઉપરથી એ લોકોના મકાન પાડી દેવામાં આવે છે. કેટલા હદ સુધી યોગ્ય છે આ? તમે જોઈ શકો છો, કોઈ અહીંયા પાકો બાંધકામ હોય તો તમે મને બતાવો, કોઈ સિમેન્ટના મકાન હોય તો તમે બંધાવો. અહીંયા જ્યારે તમે હસ્તાંતર કરવાનું કહો, એ લોકો એને ઉપાડીને તમે બીજી જગ્યા આપો તો એ જગ્યા દરિયા કિનારે હાલે જાય, પણ તમે એને જગ્યા પણ નથી આપી, એને મોકો પણ નથી આપ્યો, એટલે ડાયરેક્ટ એને ભગાડી દેવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે આ લોકોનો રહેવા માટે અને ખાવા પીવાની સગવડ કરી આપવામાં આવે, નહીં તો કંડલા પોર્ટની ઓફિસમાં તમામ લોકો ધરણો કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.